ચાલુ ટ્રેને ચડવાનો પ્રયાસ જીવલેણ બની રહેતો હોય છે. જુઓ આ CCTV footage. Surat railway station ઉપર ફરજ ઉપર હાજર રેલવે પોલીસના એક જવાન અને અન્ય એક મુસાફરની સમય સૂચકતા તેમજ બહાદુરીના કારણે એક મહિલા અને તેના બાળકનો જીવ બચી ગયો છે. મળતી માહિતી અનુસાર, ચાલુ ટ્રેનમાં ચડવાનો પ્રયાસ કરતી વખતે મહિલાનો પગ લપસતા તે નીચે પટકાઈ હતી, પરંતુ પોલીસે અને અન્ય પેસેન્જરે ત્વરિત કાર્યવાહી કરી અને તેમને ગંભીર અકસ્માતમાંથી બચાવી લીધા હતા. આ સમગ્ર હચમચાવી દેનારી ઘટનાના CCTV ફૂટેજ પણ સામે આવ્યા છે. આ ઘટના 20 સપ્ટેમ્બરના રોજ સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 1 ઉપર બની હતી. એક મહિલા પોતાના બાળક સાથે પ્લેટફોર્મ ઉપરથી ચાલુ ટ્રેનમાં ચડવાનો પ્રયાસ કરી રહી હતી. ટ્રેને ગતિ પકડી લેતા મહિલાનું સંતુલન ખોરવાયું હતું અને તેઓ નીચે પ્લેટફોર્મ ઉપર પટકાયા હતા. આ સમયે મહિલા અને બાળક બંને ટ્રેન અને રેલવે ટ્રેક વચ્ચેના ગંભીર ગેપ તરફ ખેંચાઈ રહ્યા હતા, જે કોઈ મોટી જાનહાનિનું કારણ બની શકે તેવી શક્યતા હતી. તો આ જીવલેણ પરિસ્થિતિમાં સુરત રેલવે પોલીસમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ જિગ્નેશ હિરજીભાઈની સતર્કતા અને સમય સૂચકતા દેખાઈ આવી હતી. જિગ્નેશભાઈએ ક્ષણનો પણ વિલંબ કર્યા વિના, જોખમની પરવા કર્યા વિના ત્વરિત કાર્યવાહી કરી અને મહિલાને પકડી લીધી હતી. તેમની સાથે જ ત્યાં હાજર એક અન્ય પેસેન્જર પણ તાત્કાલિક મદદ માટે દોડી આવ્યા હતા. તો રેલવે પોલીસના જવાન જિગ્નેશભાઈ અને અન્ય મુસાફરે ભેગા મળી અને ભારે જહેમતથી મહિલાને ખેંચી અને પ્લેટફોર્મ ઉપર સુરક્ષિત રીતે બહાર કાઢ્યા હતા. જો એકાદ સેકન્ડનો પણ વિલંબ થઈ ગયો હોત તો માતા અને બાળકનો જીવ જોખમમાં મુકાઈ ગયો હતો. પોલીસ જવાન જિગ્નેશભાઈની આ બહાદુરી અને ફરજ પરસ્તીના કારણે રેલવે વિભાગ સહિત સમગ્ર સુરત શહેરમાં પ્રશંસા થઈ રહી છે. તો ઘટનામાં મહિલાને સામાન્ય ઈજાઓ થઈ હોવાનું જાણવા મળ્યું છે, પરંતુ માતા અને બાળકનો આબાદ બચાવ થતાં સૌએ રાહતનો શ્વાસ લીધો છે. તો આ ઘટનાને પગલે રેલવે પોલીસે ફરી એકવાર મુસાફરોની સલામતીની અપીલ કરી છે અને ચાલુ ટ્રેને ચડવું કે ઉતરવું હંમેશા જોખમી છે. મુસાફરોએ હંમેશા ટ્રેન ઊભી રહેવાની રાહ